જય માતાજી મિત્રો, આપની ચેનલ the technical Gujarat માં તમારું સ્વાગત છે. તમારા માટે આપણે મદદરૂપ વિડીયો લાવશું, જેથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
આજે આપણે જાણીશું કે કોર્ટ મેરેજ કર્યા પછી જો કોઈ વ્યક્તિ કપલને ધાક ધમકી આપે તો શું કરવું? કોર્ટ મેરેજ કર્યા પછી જો કોઈ વ્યક્તિ કપલને ધાક ધમકી આપે તો તેની વિરુદ્ધ લીગલ કાર્યવાહી કરી શકાય. ધમકી આપનાર વ્યક્તિ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 506, બીએનએસ કલમ 351 મુજબની લેખિત ફરિયાદ આપી શકાય. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી તમારા સુધી આવા વિડીયો પહોંચી શકે. જેમ બને તેમ આ વિડીયો શેર કરો, જેથી બીજા લોકોને મદદરૂપ થાય. તમને કોઈ પણ પ્રશ્ન ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી. લાઇક, શેર, કોમેન્ટ કરવા વિનંતી. જય હિન્દ.